જો અત્યારે અમે આબુ આવી ગયા છીએ આબુના રેલવે સ્ટેશનમાં. હવે આપણે અહીંયા રબડી અહીંની ટેસ્ટ કરવાની છે. જો આ બધી દુકાને જો તમને રબડી મળી જશે. તો હવે દોસ્તો આપણે ટેસ્ટ કરશી. ટ્રેનમાં ટ્રાફિક છે આજે બહુ જ. તો હવે આબુ સ્ટેશનમાં, રાજસ્થાનનું આબુ સ્ટેશન છે આ. તો મિતુભાઈ રાહ જોઈને ઉભા છે.
ફોન આવ્યો કોકનો.
રબડી જો આ રબડી વેચાવે બનાવે ભાઈ આબુમાં. અહીંની ફેમસ આવે ને રબડી ભાઈ?
આબુ કા ફેમસ.
જો આ રબડી અત્યારે બની ગઈ છે. જો આખા સ્ટેશનમાં બધે તમને રબડી જોવા મળશે. લઈ લે મિતુભાઈ, કેટલા થયા?
હવે પાંચ બે વર્ષ.
નાઇટ સુઈ જશું, કાલ સવારે મળી વહેલા મોર્નિંગમાં દિલ્હી. જો મિત્રો રાતની ટ્રેન અત્યારે જો આ મિતુભાઈ જો કઈક કરે છે. શું કરો મિતુભાઈ? ચંપલા ગોતે, હા ચંપલા ગોતે કરીએ.
ચંપલાની હેરફેર કરી.
એ તો મજા બેઠા બેઠા જોવે છે કઈક. હું જોવે મામા? અહીંયા જો હુવાની સગવડતા ચાલુ થાય અને સામે મામી ને બધે આગળ સુઈ ગયા છે. અને જો આ મીતની હાટું જો આવું કરી દીધું છે આટલું પ્રાઇવેટ જગ્યા, જો આ એમાં સુઈ ગયા અત્યારે. અને જો આ મંટુભાઈ અત્યારે, મંટુભાઈ એમ કે ખાવું હે કઈ, ખાવું હે કઈ પૂછે. તો ભાઈ કેમ છો મિત્રો, મજામાં? અને ભાઈ ટ્રેનની જો આવી મસ્ત સફર ચાલુ છે અત્યારે. આબુ રોડ ટપી ગયા છીએ અત્યારે અને હવે ધીમે ધીમે બસ આગળ હવે જોઈએ. એમ કહેવાય કે રાજસ્થાનમાં એન્ટર થઈ ગઈ છે ટ્રેન. હવે જોઈએ કેટલીક વાર સુધીમાં આપણને દિલ્હી પહોંચાડે છે. તો બસ વ્લોગમાં બન્યા રહો, સવારે મળીએ આપણે. ત્યાં રાત થઈ ગઈ છે, આખો દિવસ બહુ ટફ હતો, થાકી ગયા છો, હવે સુઈ જાય.
એટલા જ લઈ લો બસ તમે.
જો ભાઈ ટ્રેનમાં અત્યારે હવાર થઈ ગયું, દિલ્હી આવી ગયું છે ઓલમોસ્ટ. જો ભાઈ ધમુભાઈ ખાય છે અહીંયા. મામા તું ખાસ? શું ખાસ તું? શું ખાસ તું? શું ખાસ? અરે હા, પોપકોર્ન ખાસ? અરે વાહ. ગીતા મજા હવે બેઠા અત્યારે, જ્યાં બેઠી છે અત્યારે. રેખા મમ્મી જ્યાં બેઠા અત્યારે. મંટુભાઈ જો ચશ્મા પહેરીને આટા મારે અત્યારે. જો
અંદર રાખજો, ચાટી ન લેવાનું.
દોસ્તો, અત્યારે જો દિલ્હીના મકાન છે આ રેલવે સ્ટેશનમાંથી જોઈ લ્યો, આ ઠેઠ સુધી દિલ્હી.
અંદર રાખો, લાકડી મારીને પાડી દેવો. એ આમાં એવું જ હોય, લાકડી મારીને પાડી દે.
તો દોસ્તો, આજે દિલ્હી તમે મકાન જોઈ શકો છો, કેવા નાના નાના રૂમ છે. એક રૂમની ઉપર બે રૂમ અને આવી સીડી. અરે દોસ્તો, દિલ્હી જો આ દિલ્હી છે.
આવડામાં દેખાડે એટલે જેવું છે, ગાડી પાસે નથી આવું ચલાવી ચલાવી હા.
દોસ્તો, અત્યારે અમે દિલ્હી પહોંચી ગયા છીએ. દિલ્હી સરાઈ પ્લેટફોર્મ નંબર બે ઉપર ગાડી આવી ગઈ આપણી અને વાગી ગયા છે અત્યારે દસ.
અને આપણે આગળ જઈશું હવે Haridwar.
દોસ્તો, દિલ્હી સરાઈમાં આવી ગયા છીએ. દસ ને ચાર થઈ ગઈ છે સવારના પોરમાં. જો મામા થઈ ગયા તૈયાર, આ ભાઈ થઈ ગયો તૈયાર. હવે ઉપડી હાલો,
ના, એ બ્રેક છૂટી છે. તો કેમ છો મિત્રો, મજામાં ને?
ઉપડી ગયો.
આપણે આવી ગયા છે દિલ્હી અત્યારે ને સરાય રોહિલા છીએ ને આના પછી મેન સ્ટેશન આવશે. તો ટ્રેન આમ તે આમ કહેવાય કે વીસ મિનિટ બસ મોડી ચાલે છે, બાકી બધું રેડી ચાલે છે. હમણાં અંદરનો નજારો તમને બતાવું શું છે.
શું કે મામા, દિલ્હી પહોંચી ગયા ને?
Good morning.
Good morning. Delhi પહોંચી ગયા આપણે સરાઈ.
દિલ્હીની હવે આવશે, પછી જાશું આપણે હરિદ્વાર.
હવે મેઇન દિલ્હી આવશે. હા, હવે
છોલે ભટુરે ખાવાના. તો મિત્રો આ છે જો દિલ્હીનો મેટ્રો, જો દિલ્હીનો મેટ્રો છે અત્યારે. આ આ આખું મેટ્રો સ્ટેશન છે જે અમદાવાદમાં બની રહ્યું છે, એના જેવું જ છે આખું. અને વાત કરીએ ટ્રેનની તો જો અત્યારે અહીંયા ટ્રેન જો અત્યારે દિલ્હી પહોંચવા આવી ગઈ છે મેન સ્ટેશન. તો હવે અને આ મેટ્રો સ્ટેશન છે. તો મિત્રો મળીએ આગળ દિલ્હીના રેલવે સ્ટેશનમાં.
દોસ્તો, દિલ્હી આવવામાં થોડીક વાર છે. આ દિલ્હીની લોકલ ટ્રેન.
તો ભાઈ આ ગઈ હમ દિલ્હી. તમે તો દિલ્હી આવી ગયું છે ને અત્યારે જો ટ્રાફિક ઓલમોસ્ટ થોડોક થોડોક છે અત્યારે, ને સાફ સફાઈ બધા ચાલુ છે. આ આપણી ટ્રેન છે અને જો અત્યારે
કેમ છે બધાને? નાસ્તો કરી લીધો છે અને તમને ખબર છે કે આપણે હરિદ્વારની ટ્રીપનો વિડીયો છે ટ્રેનનો. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે. હવે દિલ્હીથી નીકળી ગયા છીએ દોસ્તો, અને અમારે જો ફેમિલીમાં બધા બેઠા અને હવે ઉઠી ગયા બધા. તો હવે તમને બધા દેખાડશે અમે બહુ માહોલ હે. જો આ ભાઈ અહીં ઊભો હે,
કેમ છો મિત્રો, મજામાં?
મીતુભાઈ ઉઠા હે.
ફાઇનલી જો મિતુભાઈ દસ વાગ્યા હજી નીંદર પીટી દિલ્હીથી. દિલ્હીથી હવે નીકળી ગયા છીએ. ઓલમોસ્ટ કહેવાય કે પાંચ છ સ્ટેશન બાકી છે. સાંજે ચાર વાગે અમે હરિદ્વાર પહોંચી જશે. તો બસ ધીમે ધીમે આગળ શું છે, બપોરે જમવાનું શું કરશે બધું તમને જણાવીને. જો આ ધમુભાઈ આવી ગયા. જો શું હું આ વિડીયો ઉતારું જો.
જો આ આવી ગયો રમવા. હા જો
ખોલો ખોલો.
હે,
ધમુભાઈ ના દરવાજો ખોલતા આવડી ગયો છે ભાઈ. હાથ લઈને આગળ આવી જાય.
તો અહીંયા ઊભા છે અત્યારે દોસ્તો.
તારાથી ન ખોલે, દીકરા પપ્પાથી ખોલે.
અને બધા અમારે જો ફેમિલીમાં બેઠા છે બધા અહીંયા ગુજરાતી છે અડધા ડબ્બામાં. તો આવી રીતના સફરમાં કરી છે, હવે જાય છે. શું કરે તું રમું યાર? જો આ દરવાજો ખોલે હે.
ઉભો રે, અહીંયા ઉભો રે.
તો દોસ્તો અત્યારે જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો હે. હવે અમે ચા પીતી અત્યારે.
એક તો ચા ક્યાંય કાઠિયાવાડી આપણને હરખી મળે નહીં, પણ હવે હલાવી લે એના જેવું.
એ વાત સાચી હે, કાઠિયાવાડી ચા મળે નહીં એટલે હવે આ પીવી પડે. જો આ પાણીવાળી ચા હે અને આમાં ખાંડમાં મીઠું ઓલા પાણીવાળું નાખેલું હોય ને એવું હાલે છે આમાં. આ ચા હે નહીં, તો ચા પી લ્યો હવે.
શું હે શું હે
અને હમણાં જમવાનો ટાઈમ થાય તો આ બધો આવો પ્લાન હાલે છે. તો ચા પી લે અત્યારે તો અમે. અને જો આપણા ગુજરાતી વાળા નાસ્તાનો થેલો, આવડો મોટો નાસ્તાનો થેલો લીધો સદા બહાર.
નીકળી ગયા.
અને જો ભાઈ ને અહીંયા ઊભા હે, ડાયરો બધી હજી જાગ્યો હે. અને આપણે હજી પહોંચ્યા હી અત્યારે બાર વાગ્યા હે ને હરિદ્વાર પહોંચવામાં હજી ચાર વાગે પહોંચશે આપણે. તો દોસ્તો તમે લોકો આ વ્લોગમાં બન્યા રહેજો. તો આ ટ્રેનના છે બધા વ્લોગ. ટ્રાફિક અત્યારે નથી હવે. જો ખાના ને એવું બધું મળે છે અહીંયા, કોફી ને એવું બધું અહીંયા.
Coffee coffee
જો આ કોફી લઈને આવ્યા ભાઈ.
coffee.
દોસ્તો, આપણી ટ્રેન જો અત્યારે ગાઝિયાબાદ જંકશને પહોંચી છે અને તમને દેખાડો અમે ક્યારથી બેઠા હતા. જો રાજકોટથી બેઠા હતા, ફેબ્રુઆરી એકવીસ ડે બીજો. તો દોસ્તો, અત્યારે ટ્રેન જો અત્યારે અહીંયા ગાઝિયાબાદ જંકશને પહોંચી છે અને હજી સ્ટેશન જો આટલા બાકી છે. મુઝફ્ફરનગર હરિદ્વાર ચાર ને દસનો ટાઈમ છે. તો દોસ્તો, જોઈએ હવે હરિદ્વારની ટ્રેનમાં ટાઈમ ટુ ટાઈમ પહોંચાડે છે. અત્યારે ટાઈમ ટુ ટાઈમ ચાલે જ છે ગાડી. ખાઈ છે મામા આવ્યા સિંગ લઈને, જોઈ કે સિંગ ખાવી છે. સિંગ નથી ખાવી મામા. આપણે હરિદ્વાર જવાનું ને, આપણે ક્યાં પહોંચ્યા? હરિદ્વાર પહોંચવા આવ્યા અમે, કહી દે બધાને. હવે હરિદ્વાર અમે પહોંચવા આવ્યા એ દોસ્તો, કહી દે. અને ટ્રેનનો માહોલ જો અત્યારે ખાલી ખમ ટ્રેન થઈ ગઈ. ટ્રેન દેખાડી દે મિતુભાઈ. ટ્રેન અત્યારે અમારે ટ્રેન અમારે ખાલી થઈ ગઈ અત્યારે. મામા એમ કે મોબાઈલ નું ધ્યાન રાખજો ખાસ. મામા હે ધ્યાન રાખવું પડે મામા, કહી દો. રબ્બા રબ્બા કાટુંગા, રબ્બા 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 કાટુંગા. મોબાઈલ જોવા તું હે?
દેવબંધ આવ્યું મામા.
ગુજરાત અત્યારે પહોંચી ગયા અમે.
દેશી જો, દેશી બધી દેખાશે.
લાઈવ આવશે.
देखो સ્ટેશન કા નામ ક્યા હે? ટપરી. દોસ્તો, ટપરી સ્ટેશન છે. વાતાવરણ તમે જોઈ શકો છો. અત્યારના બપોરના અઢી વાગ્યા, અઢી વાગ્યા વાતાવરણ તોય જો અઢી વાગ્યાનું સ્ટેશન છે આવી રીતના. તો વાતાવરણ મસ્તીનું હે, ઠંડુ વાતાવરણ હે. તો આવશે મજા હરિદ્વારમાં. તો હવે આપણી ટ્રેન જો જાય છે. આવું વાતાવરણ છે મિત્રો. તો દોસ્તો, અહીંનો વ્યૂ કેવો આવે છે, જોરદાર વ્યૂ આવે છે યાર.
તો દોસ્તો, હવે સ્ટેશનમાં પહોંચવાને, હરિદ્વાર પહોંચવામાં હજી વાર છે થોડી. અઢી વાગ્યા છે, ચાર વાગે પહોંચી જશે. હજી દોઢ કલાક ટ્રેનમાં મુસાફરી કરવાની છે. તો દોસ્તો, આવી રીતના છે. હવે હરિદ્વારમાં પહોંચી તો ગયા છે. ભાઈનો વ્યૂ છે જોરદાર, ઠંડી નહીં. જો વાદળ વાતાવરણ તમે જોઈ શકો, ખાલી મસ્તીનું વાતાવરણ છે અત્યારે. આપણે કેમ ગુજરાતમાં તડકો ને એવું નથી, અહીંયા અહીંયા ઠંડુ વાતાવરણ છે. તો બહુ મજા આવવાની છે દોસ્તો હરિદ્વારના વ્લોગ જોવાની. વાવ, તો જો આ ભાઈ ઉઠી ગયો અત્યારે.
ફૂલ જંગલ છે, ઠંડી છે, વાતાવરણ ખતરનાક છે અત્યારે, બહુ જબરજસ્ત વાતાવરણ છે.
ફૂલ જંગલ, ઠંડી વાતાવરણ મસ્તીનું છે, ઠંડી વાતાવરણ છે અત્યારે. જો હિતામાં આમ આવ્યા,
જો જંગલમાંથી અત્યારે અમે નીકળ્યા હતા જસ્ટ.
જો આ જંગલ છે આખું. વાવ, મજા આવી જવાની. તો દોસ્તો, અત્યારે આવી રીતના છે, આનંદ આવે છે પણ અત્યારે તો આનંદ લઈ રહ્યા છીએ હવે. વાવ દોસ્તો, જો સોલાર ફિટ કર્યા છે અહીંયા. હવે આપણી ટ્રેન પહોંચવા આવી છે હરિદ્વાર. દોસ્તો, તો આ છેલ્લું સ્ટેશન હતું, હવે હરિદ્વાર આવશે. તો હવે અમે પહોંચી ગયા છીએ અને આપણે ચોવીસ કલાકની જર્ની આમાં પૂરી થઈ હવે આ ટ્રેનમાં. તો દોસ્તો, હવે હરિદ્વાર પહોંચવાને થોડીક જ વાર છે. તો હવે ચૌદ ચોવીસ કલાકની જર્ની અમારી ટ્રેનની પૂરી થઈ ગઈ છે, હવે પૂરી થવા આવશે. તો દોસ્તો, હરિદ્વાર પહોંચી જશે અમે હમણાં અને ટ્રેનના વ્લોગ તમે બધા જોયા હશે. તો હવે એવો આનંદ કર્યો છે અમે. હવે પાછા નેક્સ્ટ વિડીયોમાં બી અમારે હરિદ્વાર પહોંચી જાય એટલે હરિદ્વારના વ્લોગ પણ આવવાના છે. તો દોસ્તો, તમે લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો અમારી આ ચેનલને. તો આપણે ટ્રેન ઉપડી ગઈ છે, હવે ડાયરેક્ટ હરિદ્વાર ઊભી રહે તો હું તમને હરિદ્વાર દેખાડીશ. અને જો બેઠા અમે ત્રણેય દરવાજે અહીંયા આનંદ કરી. જો મામા બી ગયા, ટ્રેન ચાલી ગયા.
વાતાવરણ ગંભીર છે.
વાતાવરણ હે ઠંડુ, વાતાવરણ ઠંડુ હે, મસ્તીનું એકદમ ઠંડુ વાતાવરણ હે, એટલે બધાને આનંદ આવવાનો હે, મજા આવવાની છે. તમે લોકો વ્લોગ જોજો, તમને ઘરે બેઠા હરિદ્વારના દર્શન અમે કરાવીશું. તો એના માટે લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધા.
તો દોસ્તો, ટ્રેન ઊભી હવે અહીંયા, હજી હરિદ્વાર પહોંચ્યા નથી અમે.
જાકેટ પહેર જા.
જો આ માથાકૂટ થઈ અહીંયા, ચાલુ ટ્રેને માથાકૂટ થઈ છે.
પાડી દઈશ તું કોણ.
થેલા બેલા બધા પેક થવા માંડ્યા હવે.
મોટી છે ને એ છેલ્લે રાખજો.
આ બધા થેલાના પેક થવા માંડ્યા હવે. હરિદ્વારનો તમને નજારો દેખાડું દોસ્તો. બીજું સ્ટેશન આવ્યું આ કઈ જ્વાલાપુર આવ્યું, જ્વાલાપુર દોસ્તો, જ્વાલાપુર આવ્યું છેલ્લું સ્ટેશન. હવે આના પછી હરિદ્વાર. તો દોસ્તો, હવે જો હરિદ્વાર પહોંચી ગયા છીએ ને હરિદ્વારનો આ હરિદ્વારનો મેઇન રોડ છે. આ ઉપર પર્વત ને બધું દેખાય છે. તો દોસ્તો, આવી ગયું છે હરિદ્વાર અને હરિદ્વારમાં આનંદ કરવાનો છે ભાઈ. હરિદ્વાર રેલવે સ્ટેશન એસ વનમાં અમારી સીટ હતી. આવી ગયું ને મામા હરિદ્વાર હવે. તો દોસ્તો, હરિદ્વાર સ્ટેશન આવી ગયું છે. મિતુબા, મિતુબા જઈએ ભાઈ.